ગીર સોમનાથમાં બ્લેક ટ્રેપ ભરેલા ઓવરલોડ વાહનોનું જોખમી પરિવહન. road safety award વિજેતા જિલ્લામાં નિયમ ભંગ કરતા ડમ્પરો સામે કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવી. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના ગુજરાત સ્ટેટ રોડ સેફ્ટી એવોર્ડમાં ગીર સોમનાથ જિલ્લો પ્રથમ ક્રમે મેળવ્યો હતો, ત્યારે ઓવરલોડ ડમ્પરોના જોખમી પરિવહન સામે તંત્ર મૌન સેવી રહ્યું છે. આ મુદ્દે ગુજરાત આમ આદમી પાર્ટીના સેક્રેટરી devendra solankiએ કડક કાર્યવાહીની માંગ કરી છે.
મારું નામ દેવેન્દ્રભાઈ સોલંકી, સ્ટેટ સેક્રેટરી, ગુજરાત આમ આદમી પાર્ટી. સુત્રાપાડા ખાતે જેટીનું કામ ચાલી રહ્યું છે, તો આ કામ માટે જે બ્લેક સ્ટોન આવે છે અને આ બ્લેક સ્ટોન તાલાળા સાઈડથી આ બધા ટ્રક ભરાઈને આવે છે, જે કોઈ પણ પ્રકારની સલામતી પાછળ પાટિયા પણ નથી. અને બીજી ખાસ વાત એ છે કે આ જે ટ્રકો છે તમે જોઈ શકશો તો કે એની પાછળ નંબર પ્લેટ પણ નથી. તો આ ગુજરાત પોલીસ અને ગીર સોમનાથ પોલીસ અને કલેક્ટરશ્રીને મારું કહેવાનું છે કે આ કયા નિયમ અનુસાર આ બધું છે એ ચાલુ છે, કોઈ પણ પ્રકારના ટ્રાફિકના નિયમો વગર. અને હમણાં જ ગીર સોમનાથ જિલ્લામાં તો રોડ સેફટીની અંદર પહેલા નંબરે આ ગીર સોમનાથ જિલ્લો છે, તો આવું કઈ રીતના શક્ય બન્યું છે? એટલે આ બધું કામ છે એ કલેક્ટરશ્રી અને ગુજરાત ગીર સોમનાથ પોલીસની મીઠી નજર હેઠળ ચાલતું હોય એવું અમને લાગી રહ્યું છે. અકસ્માતનો તો હવે થાય એની રાહ તો જોવાતી નથી, પણ જો ટ્રક અકસ્માત કરીને જશે તો એ કયો ટ્રક હતો કે નંબર પ્લેટ વગરનું છે, એટલે એ પણ પોલીસે જોવાનું છે કે આ કયો ટ્રક પકડશે.